સુરતના શાહ દંપતીએ ફિલ્મ સ્ટાર્સનો ઉપયોગ કરી રોકાણકારોને ફસાવ્યા. સિંગણપોર કોઝવે રોડ ઉપર સિલ્વર સ્ટોન આર્કેટમાં શાહ ઇવેન્ટ્સના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડોનું ફુલેકું ફેરવનાર શાહ દંપતીના કારસ્તાનનો ખેલ ખુલ્યો. કલાકારોને સોશિયલ મીડિયા સ્ટાર પાસે જાહેરાત કરાવી કરોડો પડાવ્યા. શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસ નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારીના એક પોઈન્ટ તેત્રીસ કરોડ ફસાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે. આમ એક પોઈન્ટ ત્રેસઠ કરોડનું ફુલેકું ફેરવી હાલ શાહ દંપતી જેલમાં બંધ છે.
મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું.
અમે બંનેને મિક્સ કરીને સોળ લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે. મારું વન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં. બાઉન્સર લોકો આવે, કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા. ફોન કરીએ તો પછી એમ કહે છે કે અમે અહીંયા નથી અવેલેબલ, અમે આઉટ ઓફ સિટી છે. કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજણની ઓફિસે બેઠા છે, આ ઓફિસે કોઈ દી વિઝિટ નથી કરતા, કોલમાં હરખું રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા.
મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો. હું બે મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે, બરોબર? તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છીએ તો I think લગભગ પંદરથી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એવી રીતના વિડ્રો મારવા જ આવે છે અને બધાને આ રીતના એ જ જવાબ આપે છે. અને જે એના જે ઓનર છે, જે ભાઈ હાર્દિકભાઈ શાહ, બરોબર, તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાની ટ્રાય કરીએ છીએ તો કોઈ ફોન રિસીવ કરતું નથી. જ્યારે અહીંયા લોકો અહીંયા આવીને આપણે અહીંયા આવીને જોઈએ છે ત્યારે અમને જાણ થાય છે કે અહીંયા કોઈ છે.